નમસ્કાર, હું છું વિકાસ પાટીલ.
નમસ્કાર, હું છું શિવાજી પારસ્કર.
સામના ડિજિટલના સંધ્યા બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે.
શરૂ કરીએ સુરત શહેર સહિત જિલ્લાના તમામ સમાચારો એકસાથે.
સુરતમાં ડમ્પર ચાલકો બેફામ બન્યા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આજે વહેલી સવારે સુરતના ડિંડોલી નવાગામ બ્રિજ પર શાળાએ જઈ રહેલા એક વિદ્યાર્થીને ડમ્પર ચાલકે કચડતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સુરતના ભેસ્તાન ફાયર ક્વાર્ટરમાં ચોરી કરનારા ચોરને લોકોએ બાંધીને મેથીપાક આપ્યો હતો. આ મામલે ફાયર કર્મચારીઓ દ્વારા પોલીસને જાણ કરી હતી. પોલીસને જાણ થતાં પોલીસની એક ટીમ ફાયર ક્વાર્ટર પહોંચી હતી અને ચોરને કબજો લીધો હતો. સુરતમાં થોડા દિવસો અગાઉ હોટલમાં પત્નીની હત્યા કરનારા પતિની પોલીસે ધરપકડ કરી છે. હત્યાના ગુના બાદ પતિ પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો, પરંતુ તેની હાલત ખરાબ હોવાથી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. હવે હોસ્પિટલમાંથી રજા મળતા પતિની ધરપકડ કરી લેવામાં આવી છે. સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરો સાથે એમ્બ્યુલન્સ ખરીદીને ભાડે મૂકવા મામલે મોટી ઠગાઈ થઈ હતી. 12થી વધુ ડોક્ટરો સાથે 5.24 કરોડની છેતરપિંડી કરવામાં આવી હતી. ડોક્ટર સહિત ત્રણ લોકો આ કેસમાં ઠગાઈ કરી હોવાનું સામે આવ્યું હતું. ગુજરાતના અનેક જિલ્લાઓમાં ચાંદીપુરમ વાયરસને લીધે બાળકોએ જીવ ગુમાવ્યો છે, ત્યારે સુરત સિવિલ હોસ્પિટલ તંત્ર આને લઈને એલર્ટ થઈ ગયું છે. સિવિલ હોસ્પિટલમાં 30 બેડ તૈયાર કરવામાં આવ્યા છે અને 15 ડોક્ટરોની ટીમ 24 કલાક ઉપલબ્ધ રહેશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું.
વધુ સમાચારો માટે સામના ડિજિટલના યુટ્યુબ અને ફેસબુક ચેનલને ફોલો કરવાનું નહીં ભૂલતા.